અનંત અંબાણી છેલ્લા કેટલાય દિવસોથી પદયાત્રા કરી રહ્યા હતા. ત્યારબાદ એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ તેઓ દ્વારકા મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં તેમનું બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું.
ત્યારે મુકેશ અંબાણીની જ્યારે વાત આવે ત્યારે મુકેશ અંબાણીનો આપણને પ્રશ્ન એ થાય કે એ કયા ભગવાનમાં માને છે અને આખરે એ કૃષ્ણ ભગવાન માટે કેટલા પ્રિય છે. દોસ્તો, એમ કહી શકાય કે કૃષ્ણ ભગવાન એમને ખૂબ પ્રિય છે અને એ હંમેશા દ્વારકામાં દાન આપવાનું પસંદ કરતા હોય છે અને આ દાન એ લાખોમાં નહીં પણ કરોડોમાં હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે મુકેશ અંબાણીએ આ દ્વારકામાં કેટલા કરોડનું દાન આપ્યું છે. હજારો લોકો પોતપોતાના ઈષ્ટદેવ અથવા કુળદેવીના મંદિરે જઈને વિશેષ ધ્યાન, અર્ચના અને અનુષ્ઠાન કરતા હોય છે, એમ જ ઈશ્વરના આશીષ ઈચ્છતા હોય છે. આ વાત એ રાજ હોય કે રંક, અમીર હોય કે ગરીબ, તમામ માટે એક સમાન હોય છે. આવી જ એક ઘટનામાં આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન અને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ એટલે કે મુકેશ અંબાણી દ્વારકાના જગત મંદિર ખાતે પહોંચ્યા હતા. જગત મંદિર દ્વારકા ખાતે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી પોતાના પુત્ર અનંત અંબાણી અને આકાશ અંબાણી સાથે અંબાણી પરિવાર દ્વારકાધીશના દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમના પુત્ર અનંત અંબાણીએ તેમની સાથે માથું નમાવ્યું હતું અને અંબાણી પિતા પુત્રે દ્વારકાધીશના મોટા ભાઈ બલદેવજીના પણ દર્શન કર્યા હતા. બાદમાં શારદા મઠ ખાતે આદિ શંકરાચાર્યજીની પ્રતિમાને નમન કર્યા હતા, જ્યાં તેમને શંકરાચાર્યના શિષ્ય અને રાણીવાસના પૂજારી આનંદભાઈ ઉપાધ્યાય દ્વારા દ્વારકાધીશનું ઉપરણું ઓઢાડી સન્માનિત કરાયા હતા. જોકે ત્યારબાદમાં દ્વારકાધીશ મંદિરમાં જ આકસ્મિક રીતે જ પ્રસિદ્ધ ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી સાથે એમનો અંબાણી પરિવારની મુલાકાત થઈ હતી, જ્યાં ભાઈશ્રીએ અંબાણી પરિવાર સાથે વાર્તાલાપ કરી આશીર્વાદ પાઠવ્યા હતા.
દોસ્તો, અનંત અંબાણીનું દ્વારકા ખાતે ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ દ્વારકા મંદિરમાં એમનું જે બર્થડેનું સેલિબ્રેશન છે એ યાદગાર બનાવવામાં આવ્યું હતું. અનંત અંબાણી છેલ્લા કેટલાય દિવસોથી પદયાત્રા કરી રહ્યા હતા. ત્યારબાદ એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ તેઓ દ્વારકા મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં તેમનું બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, હાલમાં જેવા સમાચાર અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને બર્થડેમાં કેટલી ખાસ ભેટો મળી છે. આ ભેટ વિશે જાણવા માટે સૌ આતુર હોય છે, કારણ કે અંબાણી પરિવારની આ જે કાંઈ ભેટો છે, ગિફ્ટ છે, એમની કિંમત લાખોમાં નહીં કરોડોમાં હોય છે. જો કે રાધિકા મર્ચન્ટે એ ખૂબ સાદગીભર્યો ડ્રેસ પહેરીને પોતે ત્યાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી પણ આ સાથે ઉપસ્થિત રહ્યા હતા. અંબાણી પરિવારના જુદા જુદા અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ રાધિકા મર્ચન્ટને લઈને જે લોકો સવાલ કરી રહ્યા છે અને આ દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ અમે કે રાધિકા મર્ચન્ટ અનંત અંબાણી સાથે અને નીતા અંબાણી સાથે જોવા મળી રહ્યા છે. એકદમ સાદગી ભર્યા એમના પહેરવેશમાં તેઓ દેખાઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારે દ્વારકાધીશની ધજા પણ ચડાવી હતી અને એની પણ તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયા હતા. ત્યારે અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી એમના ભાઈ આકાશ અંબાણી હોય કે શ્લોકા મહેતા હોય, તેઓ હંમેશા એકબીજાની મીડિયાની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે મીડિયા દ્વારા આ રાધિકા મર્ચન્ટનો ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યો હતો અને એમાં એમને જણાવવામાં આવ્યું હતું કે આખરે પોતે શું કહેવા માગે છે આ બાબતે. ત્યારે એમણે અનંત અંબાણીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે અમારી એક એવી ઈચ્છા હતી અનંતની, જ્યારથી જ અમારા મેરેજ થયા છે ત્યારથી જ અનંત અંબાણીની એક ઈચ્છા હતી કે પોતે દ્વારકા પગપાળા યાત્રા કરીને જાય, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી એમને એ સમય મળી રહ્યો નહોતો. પરંતુ આ વર્ષે એમણે દ્રઢ સંકલ્પ કર્યો કે તેઓ દ્વારકા સુધીની પગપાળા યાત્રા ચાલીને કરશે. ત્યારે હવે તેઓનો આ સંકલ્પ આ વર્ષે સફળ થયો છે. ત્યારે દોસ્તો, આ રાધિકા મર્ચન્ટને એ પણ પૂછવામાં આવ્યું હતું કે તેઓ અનંત અંબાણી સાથે હંમેશા દરેક કાર્યમાં સપોર્ટ કરે છે. ત્યારે રાધિકા મર્ચન્ટે પણ એના જવાબમાં કહ્યું હતું કે હા, અનંત અંબાણી જે પણ કાર્ય કરે છે તેમાં પોતાને હાથ સાથે જ હોય છે અને તે દરેક કાર્યમાં તેમની સાથ આપે છે, દરેક કાર્યમાં દરેક પ્રવૃત્તિઓમાં પોતે સાથે જ હોય છે.
વિડીયોને અનેક લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને અમારા આવા જ નોલેજેબલ, રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રોચક રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. નીચે રહેલું